બનાસકાંઠામાં આવશ્યક ચીજવસ્તુઓની સંગ્રહખોરી સામે પ્રતિબંધ મૂકતું જાહેરનામું. બનાસકાંઠા જિલ્લામાં પેટ્રોલ, ડીઝલ અને દૈનિક જરૂરિયાતો સહિત આવશ્યક ખાદ્ય ચીજો અને ઈંધણની અનધિકૃત સંગ્રહખોરી તથા જાહેર વ્યવસ્થા ન ખોરવાય તે માટે સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં સંગ્રહખોરી કરવા પર પ્રતિબંધ મૂકતું જાહેરનામું બનાસકાંઠા જિલ્લા મજિસ્ટ્રેટ મિહિર પટેલ દ્વારા પ્રસિદ્ધ કરાયું છે. જિલ્લામાં કોઈપણ વ્યક્તિ, વેપારીઓ, જથ્થાબંધ વેપારી, છૂટક વિક્રેતાઓ અથવા વેપારી સંસ્થાઓ આવશ્યક ચીજવસ્તુઓ જેવી કે ચોખા, ઘઉં, કંઠોળ, ખાદ્ય ખાદ્ય તેલ, ખાંડ, શાકભાજી, દૂધની બનાવટો, દવાઓ, પેટ્રોલ અને ડીઝલ સહિતની ઈંધણ સહિતની ખાદ્ય ચીજવસ્તુઓના સામે પ્રતિબંધ રહેશે. આ જાહેરનામું સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં આગામી તારીખ નવ સાત બે હજાર પચીસ સુધી અમલમાં રહેશે. આ હુકમનો ભંગ કરનાર વ્યક્તિ આવશ્યક ચીજવસ્તુ અધિનિયમ ઓગણીસો પંચાવન અને ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ બસો ત્રેવીસ મુજબ શિક્ષાને પાત્ર થશે. આ હુકમ અન્વયે પોલીસ ઇન્સ્પેક્ટરથી ઉપરનો દરજ્જો ધરાવનાર તમામ અધિકારીઓ ફરિયાદ માંડવા અધિકૃત કરવામાં આવે છે.